હેલો ગાઈસ, કેમ છો? મજામાં? તો મજામાં જ હશે. તો હું કોટનો બંકો, ગમે ત્યાં વગેરે ડંકો. નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો અત્યારે જાગીને પાછો ઓફિસે જવા માટે નીકળી ગયો છું. તો ઓફિસે ગાડી આપવાની છે, કારણ કે આ ગાડી પ્રાઇવેટ છે એટલે આપણને મજા આવે નહીં. એટલે ગાડી આપીને પછી આપણે બાઇક લઈને પછી પાછા જઈએ છીએ. બે ત્રણ મસ્ત મજાનું કંઈક લોકેશન હોય જ્યાં ડ્રોનને આપણે કમ્પ્લીટ રીતે શીખવી અને સરખી ઉડાડી એવી જગ્યાએ જઈને શાંતિથી બેસવાનું છે. તો બ્લોગમાં બની રહેજો, મજા આવવાની છે. અને આ મિત્રો દુબઈની છે હો, એટલે એ ખાઈ લઈએ હવે, ભલે જે તો હોય. તો ચલો બ્લોગમાં બન્યા રહેજો. તો ફાઇનલ મિત્રો, આપણે જવાનું હતું પેલી બાજુ, આપણે આવી ગયા છે આ બાજુ. એનો મતલબ કે બને સાહેબ ભૂલી ગયા હતા કે મને ઓફિસે ઉતારી દે ને ભાઈબંધો આવ્યા કે એમને પેપરની પરીક્ષા એટલે લેવા આવ્યા હતા. તો કઈ નહીં મિત્રો, એમને ઉતારી દીધા છે. આપણે હવે જઈએ છીએ સીધા ઓફિસે. અને હા, ચોકલેટ ખાવાની હતી આપણે દુબઈની, પણ ખાવી નથી કારણ કે તોડતા પણ જીવ નથી હાલતો, એટલે આપણા કાળજાને કટકાને ખવડાવશું. તો ચલો બ્લોગમાં બને રહેજો. આપણે આ ચોકી જશે રેલવે સ્ટેશન, હવે જઈએ છીએ આપણે ઓફિસે. તો મિત્રો, આ છે રેલવે સ્ટેશનનો રસ્તો, તમે જોઈ શકો છો. ખૂબ જ ટ્રાફિક હોય છે અહીંયા. તો ઓફિસે પહોંચવાનું છે અને પછી લોકેશન કંઈ સારું ગોતવાનું છે, એટલે જમવાનું પણ બાકી છે. લિટરલી આપણે તો કંઈક નાસ્તો કરી લઈશું અને બ્લોગ કન્ટિન્યુ છે, બ્લોગમાં બને રહેજો મિત્રો. ફાઇનલ મિત્રો, સિગ્નલ ઉપર ઊભા રહી ગયા આપણે. તમે જોઈ શકો છો, હા, સિગ્નલ એ બહુ મોટા હોય છે, 30, 50 50 સેકન્ડના સિગ્નલ હોય છે. 100 100 સેકન્ડના સિગ્નલ હોય એટલે એક એક મિનિટના સિગ્નલ હોય છે. તો કંઈ નહીં, બ્લોગમાં બને રહેજો, બ્લોગ કન્ટિન્યુ. તો ફાઇનલ મિત્રો, આપણે ઓફિસે પહોંચી ગયા છે અને આ છે એઆર મોલ, એની પાછળ હજી શ્રી સાઈ મલ્હાર ઢોસા છે. તમે જોઈ શકો છો, સરસ ઢોસા આવે છે. અને આ બાજુ પર ઢોસાનું બોર્ડ મારેલું અને એની એક્ઝિટ પાછળ જ તે આપણી ઓફિસ છે, તમે જોઈ શકો છો. અને આપણી ગાડી પડી છે. તો કઈ નહીં, બ્લોગમાં બની રહેજો મિત્રો, બ્લોગ કન્ટિન્યુ છે. Ton ton ton. તો ફાઇનલ મિત્રો, કસ્ટમર જોવા આવી ગયા છે, તમે જોઈ શકો છો. આપણે કસ્ટમર જોવે છે, પછી ગાડી બતાવે છે. તો આપણે ઓફિસે હતા એટલે ઓફિસે મેં કીધું ચલો એક ચક્કર મારતા જઈએ. તો કસ્ટમર ગાડી જુએ છે અને આપણે હવે નીકળવાનું છે. તો બ્લોગ બને રહેજો મિત્રો, બ્લોગ કન્ટિન્યુ છે. અરે એમ છે.
અને આ જુઓ, આ પેટી છે આપણે બડવાઈઝરની. આગળ સીટ કાઢી નાખેલી છે, ત્યાં સોફા ગાડલા મૂકવા તો ગાડલા.
કઈ નહીં મિત્રો, બ્લોગમાં બને રહેજો, બ્લોગ કન્ટિન્યુ છે. અને હવે જઈએ છીએ આપણે કોઈક સારી લોકેશન ઉપર. તો બાઇક પર રેડી છે, જે પેલું બંધ થઈ ગયું હતું એમાં ફ્યુઝ બળી ગયો તો ચાલુ થઈ ગયું છે હવે. તો બ્લોગ કન્ટિન્યુ છે, ચલો હવે જઈએ છીએ. તો ફાઇનલ મિત્રો આપણે પાછા ઘરે આવી ગયા છીએ હવે, અને વાતાવરણ કંઈક વરસાદ જેવું લાગે છે, એટલે હવે જોઈએ છે ઘરે જઈને થોડું જમવાનું જ બાકી છે તો થોડું જમી લઈએ છીએ અને પછી નીકળીએ છીએ આપણે. જો વરસાદ ચાલુ હશે તો પછી નહીં મેળ આવે, અને જો વરસાદ નહીં હોય તો જઈએ છીએ આપણે. થોડું ડ્રોન વિશે તમને જાણકારી આપવાની છે અને થોડું મારે પણ સેટિંગ કરવાનું છે, તો કોઈ એકાંત જગ્યામાં જઈને કરીએ છીએ. ચલો બ્લોગ કન્ટિન્યુ છે, બ્લોગમાં બન્યા રહેજો મિત્રો. તો આપણે ઘરે પહોંચી ગયા છીએ મિત્રો. અને મોસમ કંઈક વરસાદ જેવું થઈ ગયું જ છે પાકું, એક તો 110% તમે જોઈ શકો છો. તો હું ને મારા બાઘા જો ભાઈબંધ બે આવી ગયા છે પાછા. થોડી વસ્તુ લેવાની હતી, સામગ્રી, તો લેવા આવી ગયા છે. બ્લોગ કન્ટિન્યુ. તો ફાઇનલી વરસાદ ચાલુ થઈ ગયો છે, તમે જોઈ શકો છો ધોધમાર વરસાદ આવે છે અને બાઈક નથી હાલતું. તો આ કપડા પલળી ગયા છે, ફોન આપણું વોટરપ્રૂફ છે એટલે વાંધો નથી. બ્લોગ કન્ટિન્યુ છે, ઘરે જઈને પછી એન્ડ આપવાનું છે, જોઈ લેજો, સબસ્ક્રાઈબ કરો.
ફાઇનલી ઘરે પહોંચી ગયા છે અને વરસાદ ફૂલ ચાલુ હોય. હવે બને પલ્લી આ ધોલે એ અહીંયા એ રીતે પલ્લી જઈ હતી તો જાય છે. આવા બીજા જો આ ભાઈ ક્યાં જતો હોય? કોને પૂછે? પૂછ્યું તું પપ્પાને. તો કઈ નહીં, બ્લોગ કન્ટિન્યુ નથી હવે, તો બ્લોગ અહીંયા એન્ડ કરું છું. જો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વિડીયોમાં. જય મોગલમાં, જય મેલડીમાં, રાધે રાધે. અને જે ડ્રોનનો વિડીયો બનાવવાનો હતો એ હવે કાલે બનાવશું, કારણ કે અત્યારે તો હવે વરસાદ આવી ગયો છે અને ટાઈમ પણ ફૂલ થઈ ગયો છે. તો મળીએ નવા વિડીયોમાં. જય મોગલમાં, જય મેલડીમાં. ચલો.